વિદ્યાર્થીઓ માટે ચામુંડા ડુંગરની તળેટીમાં ચોટીલા ખાતે પતંગ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. ચોટીલા બીઆરસી કો ઓર્ડિનેટરની એક અખબારી યાદી જણાવ્યા પ્રમાણે, સમગ્ર શિક્ષા જિલ્લા પ્રોજેક્ટ કચેરી સુરેન્દ્રનગર અને આઈડી શાખાના સંયુક્ત ઉપક્રમે બીઆરસી ભવન ચોટીલા દ્વારા ચોટીલા તાલુકાના અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ચામુંડા ડુંગરની તળેટીમાં ચોટીલા ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પતંગ ઉત્સવમાં કુલ પચાસ જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને સાઠ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિદ્યાર્થીઓને પતંગ, દોરી, ચીકી, મમરા, લાડુ, શેરડી અને બોર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચામુંડા માતાજીના સેવા ટ્રસ્ટ મહંત અતુલગીરી બાપુ બાપુ રાજગીરી બાપુ તથા જયગીરી બાપુએ તેમજ જિલ્લા આઈડી કો કોર્ડિનેટર સુરેશભાઈ શ્રીમાળી, બીઆરસી કોર્ડિનેટર પ્રકાશ પરમાર અને બોરિયા નેસ શાળાના આચાર્ય રમેશભાઈ બડ બડમિલિયા તથા તમામ સોશિયલ સોશિયલ એજ્યુકેટરશ્રીઓ અને વિશિષ્ટ શિક્ષકો હાજર રહ્યા હતા. MAYAJAL NEWS channel.